Hallelujah. Good evening. સાંજની સલામ. જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં ફરી એકવાર આપણે બધા મળી શક્યા છે નહીં? પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ. એલિસા કહે છે નહીં, હે બાપ, તેની આંખો ઉઘાડો. એના નોકરની. અને જ્યારે એની આંખો ખુલે છે ત્યારે જુએ છે, પર્વત ભરીને આકાશી સૈન્ય હતું, સ્વર્ગનું સૈન્ય હતું, અગ્નિ રથો હતા. હાલેલુયા. વચન છે આપણી પાસે, બીતો નહીં. બહેનો માટે, ભાઈઓ માટે, બીતી નહીં, બીતો નહીં. પ્રભુ જાણે આપણી સાથે વાત કરે છે, મારા બાળકો, તમારી પરિસ્થિતિમાં બીસો નહીં, ગભરાશો નહીં, વિશ્વાસ કરો, વિશ્વાસ કરો, વિશ્વાસ કરો. હું છું, તમને મદદ કરી શકું એવો ઈશ્વર છું. Hallelujah, praise the lord. અને આપણે પોતે એ વિશ્વાસ કરવાનો છે, મારા પ્રભુ છે. ત્રણસો પાંસઠ વખત કરતા વધારે શબ્દો છે, તું બીસ નહીં. હાલેલુયા. રોજ દિવસમાં એકવાર એ શબ્દો આપણે માટે હોય, એના કરતા પણ દિવસના વર્ષના દિવસો કરતા વધારે શબ્દો પવિત્ર શાસ્ત્રમાં જોવા મળે છે. હાલેલુયા. અને ઘણીવાર શેતાન આપણી બીક અને ચિંતાનો એવો ભયંકર ઉપયોગ કરે છે ને કે એના દ્વારા આપણને પ્રભુની હાજરીમાંથી ભટકાવી જાય છે અને આપણે એવી રીતના જાણે પછી તૂટી જઈએ છીએ, ડિપ્રેશનમાં આવી જઈએ છીએ, નકારાત્મક વલણ કરીએ છીએ, આપણે પડતું મૂકીએ છીએ અને આપણે નિરાશ થઈને આપણે રડવાનું શરૂ કરીએ છીએ. અને મારા કાઉન્સેલિંગના શબ્દો કે જેવી જેવું આપણે રડવાની શરૂઆત કરીએ છીએ, શૈતાન આપણા દરવાજાની બહાર ડીજે લઈને વગાડવાની શરૂઆત કરે છે. મેં આ ઘરને હરાયું, આને હરાયો, આને હરાઈ, બહુ પ્રભુ પ્રભુ કરતો હતો, બહુ પ્રભુ પ્રભુ કરતી હતી.
એની શૈતાનની દુષ્ટ યોજનાને મારે ને તમારે હરાવવાનો છે, મારે ને તમારે હરાવવાની છે, તોડવાની છે. પ્રભુનું વચન કહે છે, તમે શૈતાનની સામે થાવ અને શૈતાન તમારી પાસેથી ભાગશે. હાલેલુયા. પ્રભુ ઈસુના નામ ઊભા થઈ. એવી કોઈ જ સિચ્યુએશન નથી જેમાંથી મારા અને તમારા પ્રભુ, તમારા અને મારા પ્રભુ આપણને બચાવી ના શકે. Hallelujah, praise lord. પ્રભુ છે એવો વિશ્વાસ આપણા જીવનમાં રાખીએ. દરેક પરિસ્થિતિને પ્રભુના હાથમાં સોંપી દઈએ, પકડી ના રાખીએ. અને જ્યારે પ્રાર્થના કરીએ છીએ ત્યાર પછી મજબૂત મક્કમ વિશ્વાસ રાખીએ કે મેં પ્રાર્થના કરી છે અને મારા પ્રભુએ સાંભળી છે. પ્રાર્થના કર્યા પછી આપણું વાતાવરણ બદલાવવું જોઈએ, દુઃખ જતું રહેવું જોઈએ. સતત રડવાનું ચાલુ રાખવાનું નથી. ઘણીવાર આપણે એટમોસ્ફિયર બદલવા દેતા નથી. પ્રાર્થના કર્યા પછી પણ આપણે સતત સતત અને સતત રડ્યા કરીએ છીએ. સતત આપણે દુઃખમાં બેસી રહીએ છીએ. આપણી જાતોને એક રૂમમાં બંધ કરી દઈએ છીએ. મિત્રો, પ્રાર્થના કર્યા પછી એ વાતાવરણ ઈશ્વરની પવિત્ર હાજરીને જાણે અમંગળ લાગે છે. જો વિશ્વાસ કર્યો છે તો આનંદ સાથે ઊભા થઈ જઈએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ. મારી પ્રાર્થનાનો હવે ઉત્તર મને મળનાર છે. મારા પ્રભુએ મારી પ્રાર્થના સાંભળી છે, હું તેના માટે પ્રભુની સ્તુતિ કરું છું. આગળ વધીએ આનંદ કરતા, અને આપણા ઈશ્વર છબરા પાણીમાંથી રસ્તો કરનારા ઈશ્વર છે. Hallelujah, praise the lord. તેઓ આપણે માટે બધું જ છે. એક માતાની જેમ પ્રેમ કરે છે, એક પિતાની જેમ પ્રેમ કરે છે. તેઓ આપણા મિત્ર પણ છે. હાલેલુયા.
બધું લઈને તેમની પાસે જઈએ, તેમને જણાવીએ. માણસો પર ભરોસો રાખવા કરતા યહોવા પર ભરોસો રાખવો સારો છે. ચોક્કસ પ્રભુ જે લોકોને મોકલશે જે તમારી અને મારી પડખે ઉભા રહેનાર છે. પ્રભુ એમના દૂતોની જેમ ઘણા બધા લોકોનો ઉપયોગ કરે છે, પણ આપણો પ્રથમ ભરોસો, પ્રથમ વિશ્વાસ પ્રભુ ઈસુ પર હોવો જોઈએ. પ્રભુ ઈસુ પર રાખવાનો છે. Hallelujah, praise the lord. જો પ્રભુ છે તો ગભરાઈએ નહીં. જો પ્રાર્થના કરી છે તો વિશ્વાસ કરીએ કે મારી પ્રાર્થનાનો ઉત્તર મળનાર છે. બે મનવાળા ન બનીએ, શંકાશીલ ન બનીએ, અવિશ્વાસુ ન રહીએ. આજે પણ એ જ ઈસુ છે જે આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપે છે. Hallelujah, praise the lord. આજે પણ એ જ પ્રભુ છે, આજે પણ એ જ ઉદ્ધારક તારનાર છે જે આપણી પ્રાર્થનાઓ સાંભળીને જવાબ આપે છે. તેઓ કાન બંધ કરશે નહીં, તેઓ છોડી દેશે નહીં, તેઓ પડદા તેઓ પડદા મૂકશે નહીં, બલકે તેમનું વચન તો આપણને એવું પણ શીખવાડે છે, હજી તો તું હાક મારતો હશે એ પહેલા હું તને ઉત્તર આપીશ. તમે વિચારતા હશો તમારા મનમાં કે શું આવી ભયંકર પરિસ્થિતિમાં મારા ઈસુ, મારા પ્રભુ, મારા તારનાર મને મદદ કરી શકે છે? પણ જેમ સારાને કહેવામાં આવ્યું, યહોવાને શું કંઈ અશક્ય છે? આપણા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુને શું કંઈ અશક્ય છે? જો નથી તો ઊભા થઈ જઈએ. ફરી એકવાર નવો વિશ્વાસ આપણામાં ઉમેરીને આંખના આંસુઓને લૂછીને આનંદ સાથે પ્રભુનો આભાર માનતા આગળ વધીએ, આપણા દુઃખમાંથી ઊભા થઈ જઈએ, કેમ કે હવે પ્રાર્થના થઈ છે અને હવે એ દુઃખ એને જવું પડશે. હવે વધારે વાર તમારા કે મારા પર રાજ કરી શકશે નહીં, કેમ કે આપણે જીવતા દેવના દીકરા પ્રભુ ઈસુના નામમાં આપણે પ્રાર્થના કરી છે. આપણે તેમના પર વિશ્વાસ કર્યો છે કે જે આપણી પ્રાર્થનાઓની કદી અવગણના કરતા નથી. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. હવે એક નાની પ્રાર્થના સાથે સાધના સમયમાં આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે છેક સવારથી તમે અમારી સાથે છો, અમારી પ્રાર્થનાઓ સાંભળી રહ્યા છો, અમારી પ્રાર્થનાના જવાબ આપી રહ્યા છો અને અત્યારે પણ આ સમયે પણ જે પ્રમાણે અમને તમારી અગત્યતા છે એ પ્રમાણે તમે અમારી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર છો, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ ને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. હા પ્રભુ બાપ, અમે સ્તુતિ કરતા, આભાર માનતા તમારી સમક્ષ નમી જઈએ છીએ એક જ વિશ્વાસ સાથે. જેઓ આ નાની સંગતમાં છે બધા પર તમે હમણાં મોટી દયા, કૃપા અને કરુણા કરી છે અને જેમ તેમને હમણાં અત્યારે તમારી સહાય અને મદદની જરૂર છે તે પ્રમાણે સર્વ માટે તમે કર્યું છે, માટે તમારો આભાર માનીએ છીએ. દરેકની પ્રાર્થનાઓ સાંભળી છે, એક એક આંખમાંથી આંસુ અને તમે આનંદમાં બદલી નાખ્યા છે. એ વિશ્વાસ સાથે પ્રભુ અમે હાલેલુયા સ્તુતિ આરાધના નાદ સાથે અમે કહીએ છીએ આમીન. Thank you પ્રભુ, અમારી પ્રાર્થનાઓ સાંભળવા માટે. હા પ્રભુ, વ્યક્તિગત રીતે પ્રભુ આજે એક એકને તમે તેમની પ્રાર્થનાનો જવાબ આપજો, જે લોકો આ નાની સંગતમાં છે, સાંભળી રહ્યા છે અને વિશ્વાસ કરી રહ્યા છે.
સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને શૈતાને જુદી જુદી બદીઓમાં બાંધી દીધા છે, દુષ્ટતાના બંધનમાં બાંધ્યા છે, વ્યભિચારના બંધનમાં બાંધ્યા છે પ્રભુ, દારૂના નશાના, સિગરેટ, બીડી, તમાકુના આદિ બનાવ્યા છે, ડ્રગ્સના, ચરસ, ગાંજાના આદિ બનાવ્યા છે પ્રભુ. અમે તેઓના હકમાં પ્રાર્થના કરીએ છીએ, તેમના શરીરોમાં હવે નશો જાય નહીં પ્રભુ, તેમના પેટમાં દારૂ ટકે નહીં, એ ધુમાડો તેમના શરીરમાં પ્રવેશ ન કરી શકે પ્રભુ, એવી પ્રાર્થના કરે છે. ઇન્જેક્શન દ્વારા નસોમાં પ્રભુ એ નશીલો પદાર્થ ફરીથી ઇન્જેક્ટ ના કરી શકે પ્રભુ, એવું તમે થવા દેજો રાજા. દારૂ કડવો થઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમામ બીમારીઓમાંથી તમારા બાળકોને આજે સાજા કરજો પ્રભુ. કેન્સરમાંથી પણ તમે સાજાપણું આપજો પ્રભુ. કેવળ અને કેવળ તમારા નામમાં, તમારા મહિમાને ખાતર પ્રભુ તેઓ સાજા થયા. હા પ્રભુ, તમારા પવિત્ર લોહીનો અમે દાવો કરીએ છીએ અને તે પ્રમાણે તેઓ તેમના સગળા રોગમાંથી સાજા થાય અને પોતાનું બિછાનું ઉચકીને પ્રભુ તેઓ ચાલતા થાય પ્રભુ, એવો વિશ્વાસ કરતા પ્રભુ તેઓના હકમાં કબૂલાત કરીએ છીએ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સ ખાલીજ કરજો પ્રભુ. મધ્યસ્થતા કરાવનાર લોકો દ્વારા પ્રભુ તમે ઘણા બધા લોકોના ઘરોને આજે બચાવી લેજો પ્રભુ. તમામ શૈતાની દુષ્ટ યોજનાઓ પરિવારોની મધ્યથી નાશ પામે, અંધકારની સત્તાઓ નાશ પામે, અમંગળ બાબતો નાશ પામે, અમંગળ સંબંધો નાશ પામે, ડિવોર્સ ખાલીજ થાય પ્રભુ, કોર્ટ કેસ ખાલીજ થાય, એફઆઈઆર ખાલીજ થાય, ખોટા તોહમતો ખાલીજ થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. દેશ અને વિદેશમાં તમારા બાળકોનું તમે ભરણ પોષણ કરો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. નોકરીની સમસ્યાઓ પ્રભુ દેશ વિદેશમાં દૂર કરો પ્રભુ. ભારત દેશની અંદર ને પ્રભુ કેનેડામાં, યુએસએમાં પ્રભુ, ન્યુઝીલેન્ડમાં, ઓસ્ટ્રેલિયામાં પ્રભુ, પિતા, યુકેમાં પ્રભુ તમારા બાળકો, સાઉથ આફ્રિકામાં પ્રભુ, ઇઝરાયલ દેશમાં પ્રભુ નોકરીને માટે સ્ટ્રગલ કરી રહ્યા છે, ત્યારે સર્વને પ્રભુ તમે જોબ આપજો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ જેઓ તમારી સમક્ષ નમ્યા છે, જેમને ભણવું છે પણ તેના માટે કોઈ સગવડ નથી, તો એ બાળકોને તમે ભણવાની સગવડ આપજો. નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા, વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો પ્રભુ. વિકલાંગોને પ્રભુ, માનસિક રોગીઓને પ્રભુ અને મંદબુદ્ધિના લોકોને પણ તમે સાજા કરજો પ્રભુ. પ્રભુ, તમારા દરેક સેવક સેવિકાના ઘરનું તમે પાલન પોષણ કરજો પ્રભુ. મિનિસ્ટ્રીની પણ પ્રભુ જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ, અને મિનિસ્ટ્રીની ટીમની પણ પ્રભુ તમે સંભાળ અને કાળજી લેજો પ્રભુ પિતા. પ્રભુ, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક આપજો પ્રભુ, અને સર્વને મુસાફરીમાંથી સલામત ઘરે દોરી લાવજો. આ પળ અને આ મિનિટ સુધી મથેલા દરેક અમારા પાપોને માફ કરજો પ્રભુ, અને ફરીને એકવાર પ્રભુ સવારમાં તમારું ભજન કરવા માટે તેડી લાવજો એવું માગતા બાપ અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.